D N T V, a leading local news channel of Vadodara.
ગુસાઈજીના જન્મ જયંતિની ડભોઈના નગરજનો દ્વારા ભારે ઉત્સાહ અને ઉમંગથી ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પુષ્ટિ સંપ્રદાયના સ્થાપક જગતગુરુ વિશ્વ વંદનીય શ્રી વલ્લભાચાર્યજીના દ્વિતીય પુત્ર આચાર્ય શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનને વિશ્વભરમાં વસતા કરોડો વૈષ્ણવ પરિવારજનોએ આ મહાન વિભૂતિને ગુસાઈજીના નામે પૂજન કર્યું છે. ત્યારે નગરમાં વિવિધ જગ્યાએથી શોભાયાત્રાઓ નીકળી હતી. ગુસાઈજીના જન્મજયંતિ મહોત્સવના મુખ્ય મનોરથી વડોદરાના ચંદ્રગોપાલ ગોવિંદલાલ ગાંધી અને મીનાક્ષીબેન ગાંધી છે. ડભોઈ નગરના વૈષ્ણવોએ ભારે ઉત્સાહભેર અને ઉમંગથી ધાર્મિક વાતાવરણમાં જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરી. ડભોઈ નગરમાં વસતા દશાલાડ સમાજના જ્ઞાતિજનો અને ઝારોલા સમાજના જ્ઞાતિજનો દ્વારા આ ઉત્સવ ધાર્મિક ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો હતો. દર્ભાવતી નગરીમાં વસતા હજારો ઉપરાંત વૈષ્ણવોએ શ્રી ગુસાઈજીની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ ઝારોલા વાગામાં આવેલ દ્વારકાધીશ મંદિર, વિશાળ લાડ વાગામાં આવેલ શ્રીનાથજીની હવેલી તેમજ ઉમા સોસાયટીમાં આવેલ છોટા દ્વારકાધીશની હવેલીમાં સવારથી જ મંગળવધો અને વધાઈથી ગાજી ઉઠી હતી. હવેલીઓને ફૂલહાર અને ડેકોરેશન વડે શણગાર કરવામાં આવ્યો હતો. ઝારોલા વાગામાં આવેલ શ્રી દ્વારકાધીશ હવેલીમાં સવારના દસ કલાકે સોનાના પલનામાં મનોરથના દર્શન તથા રાજભોગમાં અગિયાર વાગીને ત્રીસ મિનિટે તિલકના દર્શન થતા હજારો વૈષ્ણવોએ આ દર્શનનો અમૂલ્ય લાભો લીધો હતો. સાંજના ડભોઈના ઝારોલા વાગાના પરમ ભગવદીય વૈષ્ણવ બાલકૃષ્ણ એમ શાહના નિવાસ સ્થાનેથી નીકળેલ શોભાયાત્રામાં હજારો વૈષ્ણવો કેસરી રંગના ઉપરાના ઓઢીને જોડાયા હતા, જ્યારે મહિલાઓએ માથે કળશ લીધા હતા. આ શોભાયાત્રામાં સજાવેલી વિક્ટોરિયામાં શ્રી ગુસાઈજીની છબી પધરાવી હતી. શોભાયાત્રા નગરના વિવિધ રાજમાર્ગો પર ફરી હતી. શોભાયાત્રા ટાવર પાસે આવી પહોંચતા મહિલાઓએ ગરબાની ભવ્ય રમઝટ બોલાવી હતી અને સુંદર આતશબાજી કરવામાં આવી હતી. આ શોભાયાત્રા જોવા માટે રાજમાર્ગો પર લોકો ઉમટી પડ્યા હતા. દ્વારકાધીશ હવેલીએ શોભાયાત્રા આવી પહોંચતા મનોરથી ચંદ્રગોપાલ ગાંધી અને મીનાક્ષીબેન ગાંધી દ્વારા શોભાયાત્રાને ફૂલો વડે વધાવી હતી. આ જ રીતના નગરમાં દશાલાડ સમાજના જ્ઞાતિજનો દ્વારા શોભાયાત્રા નીકળી હતી. આ બંને શોભાયાત્રાઓએ નગરમાં ભવ્ય આકર્ષણ જમાવ્યું હતું. જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે દ્વારકાધીશ હવેલી ખાતે દરરોજ પાઠનું સ્મરણ કરવામાં આવતું હતું તેમજ અખંડ દીપ પ્રગટાવવામાં આવ્યો હતો. શોભાયાત્રા પૂરી થયા બાદ રાત્રિના પ્રસાદી લેવા માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્રણેય વૈષ્ણવ મંદિરો રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. ડભોઈ વૈષ્ણવ સમાજ દ્વારા ગુસાઈજીની પાંચસો નવમી જન્મ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી.